સુરતના ઉધનામાં યુવક પર હુમલો કરવાના આરોપમાં ઝડપાયેલ આરોપીનું પોલીસે સરઘસ કાઢ્યું. હુમલાખોર રાજા બિહારી ગેંગના ત્રણ સાગરીતોને સાથે રાખી પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું. છેલ્લા ઘણા સમયથી ઉધના વિસ્તારમાં રાજા બિહારી ગેંગના ત્રાસથી સ્થાનિકો પરેશાન હતા. થોડા દિવસ અગાઉ આ જ ગેંગના સાગરીતોએ યુવક પર હુમલો કર્યો હતો, ત્યારે ઉધના પોલીસે દાદાગીરી કરી આતંક મચાવનારા આરોપીઓને પકડી સરઘસ કાઢ્યું. પોલીસ સકંજામાં આવતાની સાથે આતંક મચાવનારા આ આરોપીઓ બિલાડી બની ગયા. પોલીસે આરોપીઓને સાથે રાખી કેવી રીતે હુમલો કર્યો, હુમલો કરી ક્યાં ફરાર થયા હતા એ તમામ માહિતી કઢાવી છે.
રાત્રિના 11 વાગ્યાની આસપાસ જ્યારે ભોગ બનનાર ચંદ્રકાંત ક્ષીરસાગર કરીને છે, એ ત્યાંથી પસાર થતા હતા, પોતાના ઘરે જતા હતા. આ દરમિયાન એમણે કેટલાક લોકોને એ ઝઘડતા જોયા, જેમાં રાજા બિહારી કરીને એક વ્યક્તિ છે, એ અને એના માણસો અમુક અજાણ્યા ઈસમો સાથે ઝઘડતા હતા. એ બાબતને જોઈને પોતે ત્યાં ગયો હતો અને હજી ત્યાં પહોંચ્યો હતો એ દરમિયાન જ રાજા અને એનો ભાઈ હિતેશ એ લોકોએ એવું કીધું કે તું શું કામ અહીંયા આવ્યો છે, એમ કરીને એની સાથે ઝઘડો કર્યો ને એના સાથે મારામારી કરી હતી. જે બાબતને લઈ પોલીસે ગુનો નોંધ્યો. આ ઘટનામાં કુલ 4 આરોપીઓ છે જે ફરિયાદીએ લખાવ્યા છે. એમાંથી રાજા બિહારી, ફુલારા અને જીતુ ગોસ્વામી આ ત્રણની પોલીસે ધરપકડ કરી છે. હિતેશ ઉર્ફે બરમુંડા કરીને છે, એને હજી પકડવાનો બાકી છે. પોલીસ એની પણ તપાસ કરી રહી છે.